રાજ્યમાં વધુ એક લાંચિયો પોલીસકર્મી ઝડપાયો છે. પ્રાથમિક અહેવાલ અનુસાર દાહોદ એ ડિવિઝન પોલીસ મથકનો કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાયો છે. પ્રાથમિક માહિતી અનુસાર કોન્સ્ટેબલ રમેશ વાઘમસી ત્રણ હજારની રોકડ લાંચ લેતા એસીબીના છટકામાં ઝડપાયો છે. કોન્સ્ટેબલે અરજીના નિકાલ માટે પાંચ હજારની માંગ કરી હતી, જોકે છેલ્લે પતાવટમાં ત્રણ હજાર નક્કી કરવામાં આવ્યા હતા. ફરિયાદીએ સમગ્ર બાતમીની જાણ એસીબીને કરી હતી. પંચમહાલ એસીબીએ મોડી રાત્રે છટકું ગોઠવીને કોન્સ્ટેબલે રંગે હાથ ઝડપી લીધો હતો. પોલીસ સ્ટેશનના ગેટ પાસેથી જ લાંચિયા પોલીસકર્મીને દબોચ્યો હતો. તો બીજી તરફ એસીબીની ટ્રેપની વાત વાયુવેગે પોલીસ બેડામાં ફેલાઈ હતી, જેના કારણે પોલીસ તંત્રમાં હડકંપ મચ્યો હતો. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી કેટલાય લાંચિયા બાબુઓ ઝડપાયા છે. દક્ષેશ ચૌહાણ, Divyang News, Dahod.